નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો મિત્ર બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે જેમ આગળ વાત કરી એવા જ એક નવા ફિલ્ડની મુલાકાતે, એક નવા ફાર્મરની મુલાકાતે, એક નવા જીરાના ફિલ્ડની મુલાકાતે જ્યારે આપણે આવી ચૂક્યા છીએ ત્યારે અમારા મિત્ર એવા ઘનશ્યામભાઈ, જેમનું ગામ લુણીધાર છે અને તાલુકો જિલ્લો અમરેલી છે. ઘનશ્યામભાઈ, તમારો મોબાઈલ નંબર એક બોલી દેજો ને.
નવ્વાણું જીરો બાણું સત્તાવન ત્રણ અડસઠ.
અચ્છા, ઘનશ્યામભાઈ, આપણે આ કેટલા વીઘાની અંદર જીરુંનું વાવેતર કરેલું છે?
નવ વીઘામાં.
નવ વીઘાની અંદર એમણે જીરુંનું વાવેતર કરેલું છે. ઘનશ્યામભાઈ, આ તમે કયું જીરું વાવેલું છે?
મંતવ્ય નવ નંબર.
મંતવ્ય જીરો નવ નંબર. અને આ જીરું તમે ક્યાંથી લીધેલું છે?
ચિતલ રામદેવ એગ્રોમાંથી.
ચિતલ રામદેવ એગ્રોમાંથી, એટલે કે અમારી શોપ ઉપરથી, શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ. ખેડૂત મિત્રો, આ તમને બતાવવાનો પ્રયત્ન એટલા માટે કરતા હોઈએ છીએ કે જ્યારે આ વર્ષની અંદર જ્યારે જીરાના વાવેતર થયા છે ત્યારે નવ નંબર જે છે મંતવ્યનું એ અવ્વલ નંબર ઉપર ઊભું છે. કેમ કે એમની જે ફૂટ છે, એમની વરિયાળી બેહવાની થિયરી છે, એમની જે હાઇટ છે અને રોગ પ્રતિકારક શક્તિ છે. ખાસ ખેડૂત મિત્રો, આ વેરાયટી છે કંઈક અદ્ભુત છે. એટલા માટે એક આ નવા ફાર્મરની મુલાકાતે જ્યારે એ નવ નંબરની વાત જ જ્યારે કરવાની હોય છે ત્યારે આપણે ખેડૂતના મોઢેથી જ સાંભળશું કે આની અંદર કેટલા સ્પ્રે લીધેલા છે આપણે દવાના.
છઠ્ઠો સ્પ્રે હાલે છે.
અચ્છા, આ જે આજે તમે જોઈ રહ્યા છો કે લગભગ લગભગ આજે છઠ્ઠો સ્પ્રે ચાલી રહ્યો છે, આજે દવાનું છંટકાવ ચાલુ છે. અને ઘનશ્યામભાઈ, આની અંદર પાયાની અંદર આપણે કયું ખાતર વાપરેલું છે?
ડીએપી.
ડીએપી વાપરેલું છે, બરાબર ને? હા, અને પછી ત્યાર પછી કાંઈ આને ખાતર સ્વરૂપે આપેલું છે?
નહીં, પછી નથી આપેલું.
બરાબર.
પછી
ત્યાર પછી કોઈ આપણે પૂખીને ખાતર એટલે કે ઉડાડીને ખાતર નથી આપ્યું.
નહીં, નહીં નથી આપેલું.
અને આને ઉપરથી ગ્રેડ શું આપેલા છે ઘનશ્યામભાઈ?
ઉપરથી જીરો બાવન સોત્રીસ.
જીરો બાવન ચોત્રીસ આને એક સ્પ્રે લીધેલો છે. અને ત્યાર પછી કાંઈ પોષણ વ્યવસ્થા પર છે બીજો કોઈ ગ્રેડ નાખેલા છે કે હવે નથી નાખેલા?
નહીં, બીજો નથી નાખેલો, વચ્ચે એકવાર માઇકોરાઝા નાખેલો.
અચ્છા, મૈકો રાજા એટલે કે જેની અંદર જે સારા પ્રગતિશીલ ખેડૂતો જેને ઓળખે છે, જેને વાપરે છે, જેનો ઉપયોગ કરે છે, જેના થકી ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકાય છે. ખેડૂત મિત્રો, આપણે જો વાત કરવામાં આવે, જેમ ઘનશ્યામભાઈએ કીધું કે અમે આની અંદર મૈકો રાજા વાપરેલું છે. મૈકો રાજા એક એવી ફંગસ છે, એક એવી બેક્ટેરિ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે કે જેની અંદર જ્યારે આપણે આને એક વીઘા દીઠ એને દોઢ કિલો લેખે આપવાનું હોય છે. ખેડૂત મિત્રો, જ્યારે એક વીઘા સોળ ગુઠાના એક વીઘા દીઠ દોઢ કિલો આપીએ છીએ અને જ્યારે ભેજના સંપર્ક સંપર્કની અંદર આવે છે ત્યારે ખેડૂત મિત્રો એકમાંથી બે એવી રીતે ડેવલપ થઈ અને ખૂબ જ આની આપણા પાકના મૂળની અંદર એનો વસવાટ હોય છે અને અલભ્ય સ્વરૂપની અંદર જે આપણે ખેતી ખેતરની અંદર જે ખાતરો પડેલા હોય છે એને લઈ લભ્ય સ્વરૂપની અંદર ફેરવી અને આપણા છોડને આપે છે. આપણે જોઈ શકીએ છીએ કે ઘનશ્યામભાઈએ પાયાનું ખાતર વાપર્યા પછી ઉપરથી એક જીરો બાવન ચોત્રીસનો જ આની અંદર સ્પ્રે કરેલો છે, ત્યારબાદ કોઈ ખાતર આપેલા નથી. પણ એમ છતાં પણ આટલી સારી અવસ્થા અને આટલા સારી વરિયાળી આની અંદર બેહી ગઈ છે. જ્યારે અંદર બીજો અને ત્રીજો માળ કમ્પ્લીટ થવા આવ્યો છે ત્યારે ખેડૂત મિત્રો આ મૈકો રાજાનું કમાલ છે. જે મૈકો રાજા આપણે જે એમ રાજાના નામથી આપણે જેને ઓળખીએ છીએ એવું આમ આની અંદર જ્યારે વાપરવામાં આવે છે ત્યારે ખેડૂત મિત્રો આ તમે જોયો છો એ રિઝલ્ટ મળે છે. જ્યારે આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદનની ખેડૂત મિત્રો વાત કરતા હોઈએ છીએ ત્યારે આવા આવા મોલિક્યુલો આવો આવું થિયરી રીતે ઓછા ખર્ચે જ્યારે વધારે ઉત્પાદન લેવું હોય તો આવું કંઈક ને કંઈક આપણે વાપરવાનું આગ્રહ રાખવો પડશે. ખેડૂત મિત્રો ત્યારબાદ આપણે ઘનશ્યામભાઈને પૂછ્યું કે ભાઈ આને પિયત કેટલા આપેલા છે?
પિયત છ પિયત આપેલા છે.
છ પિયત આપેલા છે, એટલે ઉગવામાં જ ત્રણ આપી દીધા હતા કે બધાય થઈને છ પિયત આપેલા આપેલા છે જ્યારે કોરવાણની અંદરથી આપણે વાત કરીએ.
હા, બધાય થઈને છ.
અને એક નવા ફાર્મરે પણ આ જો જેની અંદર જેને આને આપણે સ્પ્રિંકલર તમે જોઈ રહ્યા છો, આ એક બીજા ખેડૂતોએ પણ આનો જે ઉપયોગ કર્યો છે. અને જે આ જે આપણે જીરાનો જે આ તમે ઘેરો જોવો છો, આ જીરાનો જે ફિલ્ડ તમે જોવો છો ખેડૂત મિત્રો, તો જો આવું ને આવું કંઈક ને કંઈક જ્યારે આની અંદર ભેજ વધી જવાથી આપણે ફંગસ ડેવલપ થતી હોય એનો પણ પ્રશ્ન નથી આવતો. ઓછા ખર્ચે વધારે ઉત્પાદનની વાત આપણે આ રીતે જ લઈ શકશું. માત્ર ને માત્ર જ આ એક રવિ સિઝનની અંદર જ્યારે એક જ પાકની અંદર જો આપણને આવું રિઝલ્ટ આ સ્પ્રિંકલરનું મળે તો આના પૈસા વસૂલ છે, પછી તો આપણે ફ્રીમાં થઈ જાય છે આ ખેડૂત મિત્રો. તો ખૂબ જ ઉપયોગી નીવડે એવું છે. રવિ પાકના જેવા સેન્સિટિવ પાકો જેવાની અંદર સ્પ્રિંકલર વાપરવું જોઈએ, મૈકોરાજા જેવા બેક્ટેરિયા વાપરવા જોઈએ, જેથી કરીને પૂરું વ્યવસ્થાપન પોષણ વ્યવસ્થાપન જે આપણા ફિલ્ડને મળી રહે, આપણા પાકને મળી રહે. ખેડૂત મિત્રો આવીને આવી માહિતી તમારા સુધી પહોંચાડવાનો અમારો હેતુ એવો હોય છે કે આવી કંઈક ને કંઈક નવું અને અજુગતું કરતા ખેડૂતોની જો મુલાકાત કરીએ તો અમને કંઈક જાણવા મળે, તમને કંઈક શીખવા મળે અને આમાંથી જ અનુભવ થતા હોય છે. ખેડૂત મિત્રો હવે અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક આપી દેજો અને આ ખેડૂત મિત્રએ જે ટ્રીટમેન્ટ લીધેલી છે આ એવી એવી જ ટ્રીટમેન્ટ અન્ય ખેડૂત મિત્રો પણ લઈ શકે એવા હેતુસર તમે ફોરવર્ડ કરી દેજો, શેર કરી દેજો. રજા આપશો. રામ રામ.